ચોરાયેલા બોરવેલના લોખંડના ઓજારોને વેચાણ લેનાર આરોપીને બોરસદ નજીક નાપા ગામેથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક ભરૂચ મયુર ચાવડાનાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા તેમજ આવા શોધાયેલ ગુનાઓમાં તલસ્પર્શી તપાસ કરી ચોરીમાં ભૂમિકા ભજવનાર તમામ આરોપીને ઝડપી પાડવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે દિવસ પૂર્વે ભરૂચ તાલુકાના નબીપુર પોલીસ સ્ટેશન વિસ્તારના કરગટ ગામની સીમમાં નેહા અડતાલીસની બાજુમાં આવેલ ફાર્મ હાઉસમાંથી જાન્યુઆરી બે હજાર ચોવીસ તથા એપ્રિલ બે હજાર ચોવીસ એમ બે વખત બોરવેલના લોખંડના ઓજારોની થયેલ ચોરીના બે ગુનાઓ શોધી કાઢવામાં આવેલ અને ગુનામાં સંડોવાયેલ આરોપી શાહનવાઝ ઉર્ફે સાનુનાએ પૂછપરછમાં જણાવેલું હતું કે ચોરીનો માલ બોરસદ તાલુકાના નાપા તળપદ ગામમાં લોખંડનો ડેલો ચલાવતા વસીમ અલી વારિસ અલી સૈયદનાએ વેચાણ લઈ તેને ભાવનગર લોખંડ ઓગળવાની કંપનીમાં વેચેલ હોવાનું તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું. તો સદર ગુનામાં ચોરીનો માલ વેચાણ રાખનાર આરોપી વસીમ અલીને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ હતો. આ ગુનામાં વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમ સતત પ્રયત્નશીલ હતી. આ સમય દરમિયાન બાતમી મળેલ કે કરગટ ગામની સીમમાં ફાર્મ હાઉસમાંથી ચોરાયેલ મુદ્દામાલને વેચાણ લેનાર આરોપી વસીમ અલી બોરસદ નજીક છે. જેવી બાતમીના આધારે એલસીબીની ટીમને બોરસદ ખાતે તપાસમાં મોકલી આપવામાં આવેલ અને તપાસમાં ગયેલ ટીમે ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીને નાપા તળપદ ગામેથી ઝડપી પાડી વધુ પૂછપરછ સારું ભરૂચ એલસીબી કચેરી લઈ આવી તેની ઊંડાણપૂર્વક સઘન પૂછપરછ હાથ ધરાતા આરોપીએ કેફિયત આપેલ કે તે બોરસદ તાલુકાના નાપા તળપદ ગામે ભંગારનો ડેલો ચલાવતો હોય, ડેલામાં આવતો ભંગાર મહિનામાં એક બે વખત ભાવનગર આપવા જતા હોવાથી હાઈવે ઉપર આ બોરવેલના ઓજારોની ચોરી કરનાર આરોપીઓ મળેલ અને વાતચીત દરમિયાન ભરૂચ હાઈવે ઉપરથી ચોરી કરેલ બોરવેલના ઓજારો વેચવાનું કહેતા ચોરીનો માલ ખરીદ કરી દલાલી મેળવી ભાવનગરમાં આવેલ હદીદ ઇસ્પાત નામની લોખંડ પીગળાવવાની કંપનીમાં સંપર્ક કરી આ ચોરીનું મટીરીયલ વેચી નાખેલ હોવાની હકીકત જણાવતા આરોપીએ સંપર્ક કરેલ ઇસમને વોન્ટેડ જાહેર કરી ચોરીનો માલ ખરીદનાર આરોપી વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજરની સંલગ્ન કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આરોપીને નબીપુર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આ ગુનાની આગળની વધુ તપાસ police sub inspector S R Meghani, Nabipur police station નાઓ ચલાવી રહેલ છે. Report by Ketan Mehta, Bharuch.